જામનગરની જીજી હોસ્પિટલમાં એમઆરઆઈ મશીન છેલ્લા પંદર દિવસથી બંધ હોવાથી દર્દીઓને હાલાકી પડી રહી છે. દર્દીઓને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. એમઆરઆઈ મશીનમાં લાંબુ વેઇટિંગ હોય દર્દીઓને ફરજિયાત ખાનગી હોસ્પિટલનો સહારો લઈ મસમોટી ફી ચૂકવવી પડી રહી છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલમાં એમઆરઆઈ મશીન છેલ્લા કેટલાક દિવસથી બંધ હાલતમાં છે. એમઆરઆઈ કરાવવા આવતા દર્દીઓને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. એમઆરઆઈ મશીનમાં લાંબુ વેઇટિંગ લિસ્ટ જોવા મળી રહ્યું છે, ત્યારે દર્દીઓને ફરજિયાત ખાનગી હોસ્પિટલમાં એમઆરઆઈ કરવાની ફરજ પડી રહી છે. એમઆરઆઈ કરાવવા માટે દર્દીઓ મસમોટી ફી ચૂકવી રહ્યા છે. કૃષિમંત્રીની પણ તબિયત લથડતા એમઆરઆઈ કરવા માટે rajkot ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. એમઆરઆઈ મશીન તાત્કાલિક શરૂ થાય તેવી લોકોની માંગ છે. એમઆરઆઈ મશીનના પગલે દર્દીઓને પડતી હાલાકી દૂર કરવા જામનગર મનપાના વિપક્ષના નેતા ધવલ નંદાએ પણ ઉગ્ર માંગ કરી છે.
જામનગરમાં આવેલી સૌરાષ્ટ્રની નંબર એક નંબરની જે હોસ્પિટલ કહી શકાય જીજી હોસ્પિટલમાં ત્રેવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ મહા પ્રજાના પ્રશ્નોને વાચા આપી અને જે મહા લડાઈ કરી અને જે એમઆરઆઈ મશીન કરોડોના ખર્ચે જામનગરને જીજી હોસ્પિટલને મળ્યું હતું છે, જે છેલ્લા પંદર દિવસથી બંધ હાલતમાં છે અને લોકોને મુશ્કેલી પડી રહી છે. અને જે પ્રાઇવેટ એમઆરઆઈ જે લોકો કરે છે તેના સાથે એમઓયુ કરેલા છે કે તેને સીધો લાભ દેવા માટે શું આ મશીન બંધ છે, તેને રિપેર કરવામાં નથી આવતું? તો અમારી વિપક્ષ તરીકે માંગણી છે કે તાત્કાલિક ધોરણે જે કરોડોના ખર્ચે પ્રજાની સુખાકારી માટે જે એમઆરઆઈ મશીન જીજી હોસ્પિટલમાં લગાડેલું છે તેને તાત્કાલિક જે પણ કંઈ થતું હોય કે રિપેર કરી અને તાત્કાલિક લોકોને તેની સેવા મળી રહે તે માટેના કાર્ય તાત્કાલિક ધોરણે કરવા જોઈએ.
એમઆરઆઈની અંદર આકસ્મિક ક્ષતિ આવતા અત્યારે જામનગરમાં જીજી હોસ્પિટલમાં જે એમઆરઆઈ મશીન છે તે બંધ પડેલ છે. એન્જિનિયરો દ્વારા, કંપનીના એન્જિનિયરો દ્વારા તેમનું રિપેરેશનની પ્રોસેસ પ્રક્રિયા ચાલુ જ છે. એન્જિનિયરો જામનગરમાં મશીન ઉપર અવેલેબલ છે. દર્દી, જીજી હોસ્પિટલના દર્દીઓને તકલીફ ન પડે એટલે બાર પ્રાઇવેટમાં જે એમઆરઆઈ છે કે જ્યાં આપણે જૂનો એમઓયુ કરેલો છે તે એમઓયુ અત્યારે કાર્યરત છે અને જરૂરિયાત પ્રમાણેના દર્દીઓને એ એમઓયુ પ્રમાણે એમઆરઆઈ કરાવી દેવામાં આવશે. અને જ્યારે આ એમઆરઆઈ અમારા જીજી હોસ્પિટલ દ્વારા પૂરી કોશિશ કરવામાં આવે છે કે એમઆરઆઈ જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય. જે ગવ એમઓયુ તરીકે જે government એ ભાવ ફિક્સ કરેલા છે જૂના, કે આશરે government એ એના ભાવ ફિક્સ કરેલા છે એ પ્રમાણે એમઓયુમાં પ્રમાણે ખર્ચો આવતો હશે, જે એમઓયુની અંદર મારે જાણીને જોવું પડશે કેટલો છે. એ વર્ષોથી આખા government ઓફ ગુજરાતમાં એક જ સરખો એમઓયુ છે. લગભગ છેલ્લા આઠથી દસ દિવસથી એમઆરઆઈ બંધ છે. લગભગ દસક દિવસ થઈ ગયા એમઆરઆઈ બંધ છે.
કાર્યરત કરવા માટે કંપનીના એન્જિનિયરો એમઆરઆઈ મશીન ઉપર અત્યારે ઓલરેડી કામ કરી રહ્યા છે. આપણી વડી કચેરીઓ અને જીએમએસસીએલને પણ આ વસ્તુની જાણ છે. સરકાર પૂરો પ્રયત્ન કરે છે કે એમઆરઆઈ જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય, પણ આકસ્મિક ક્ષતિ કોઈ પણ અવડા મોટા મશીન માટે થોડો સમય લાગી શકે છે. લગભગ એમઆરઆઈમાં દિવસના પંદરથી વીસ દર્દીઓ આપણે અહીંયા ચાલતું ત્યારે હોસ્પિટલના પંદરથી એરાઉન્ડ પંદર જેટલા દર્દીઓની એવરેજ આપણને મળતી હતી અને વહેલામાં વહેલી તકે ચાલુ થઈ જાય. અમારી ઈચ્છા તો એવી છે કે આજે જ ચાલુ થઈ જાય, વહેલામાં વહેલી ચાલુ થઈ જાય એવી અમારી પૂરી પૂરી પ્રયત્ન છે.